થોડા સમય અગાઉ banaskantha ની અંદર ઠાકોર સમાજનું નવું બંધારણ બન્યું. આ બંધારણમાં ઘણા બધા મુદ્દાઓ છે, તેના નિયમ બનાવવામાં આવ્યા હતા અને કહેવામાં આવ્યું હતું કે હવે કોઈ પણ પ્રસંગની અંદર ડીજે વગાડવામાં નહીં આવવું જોઈએ. એ બાદ આપણે જોયું કે ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોર છે, જે લોકો એક લગ્ન પ્રસંગની અંદર ડીજે વગાડ્યું હતું, તેમને નાતબાર કરવામાં આવ્યા. પરંતુ એક એવો કિસ્સો સામે આવ્યો પાટણની અંદર. પાટણમાં પણ ઠાકોર સમાજના જ એક વ્યક્તિ દ્વારા રાસ ગરબા રાખવામાં આવ્યા અને ક્યાંક આ નિયમનું ઉલ્લંઘન કરવામાં આવ્યું. જો કે હવે આ વિષયને લઈને તેમના જે પરિવારના લોકો છે તેમના દ્વારા શું કહેવામાં આવ્યું છે તેના વિશે વિગતે વાત કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. થોડા સમય અગાઉ banaskantha ના સાંસદ ગેનીબેન ઠાકોર, એ બાદ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અલ્પેશ ઠાકોર, તેમના સિવાય બીજા ઘણા બધા નેતાઓ દ્વારા અને લોકો દ્વારા ઠાકોર સમાજનું એક બંધારણ બનાવવામાં આવ્યું. એ બાદ ડીજે સાથે સંકળાયેલા લોકો છે, જે વ્યવસાય સાથે સંકળાયેલા લોકો છે, એ લોકો મેદાન આવ્યા કે અમારા લોકોની રોજીરોટી છીનવાઈ જશે. એ બાદ ક્યાંક ને ક્યાંક આ મામલો છે તે શાંત પડી ગયો હતો. પછી ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોરના ઘરે જે પ્રસંગ હતો તેમાં તેમના દ્વારા ડીજે વગાડવામાં આવ્યું અને તે ઠાકોર સમાજની એક બેઠક મળીને તેમને સમાજ બહાર કરવામાં આવ્યા. ત્યારે હવે પાટણમાંથી એક સમાચાર સામે આવ્યા. આ વાત કરવામાં આવે તો સાંતલપુરના કોરડા ગામે ઠાકોર સમાજના આગેવાન દ્વારા સમાજના બંધારણ તોડવામાં આવ્યું એવી વિગતો સામે આવી. કોરડા ગામના યુવતી સરપંચના લગ્ન પ્રસંગે જ સમાજનું બંધારણ તોડાયું છે, કારણ કે તેમના દ્વારા રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. કોરડા ગામની યુવા મહિલા સરપંચ કુમકુમ ઠાકોરના લગ્ન હતા, એ જ સમયે બંધારણનો ઉલ્લંઘન થયો છે એવી વાત છે તે સામે આવી. પરંતુ હવે આ સમગ્ર વિષયને લઈને જ્યારે મેં તેમના પરિવારની સાથે વાતચીત કરી હતી ત્યારે તેમનું માનવું એવું છે કે તેમને બંધારણનું ઉલ્લંઘન નથી કર્યો. રાસ ગરબાની ક્યાં વાત કરવામાં આવી છે એવા પણ સવાલો તેમના દ્વારા કરવામાં આવ્યા છે. સૌથી પહેલા તો પરિવારના સભ્યો દ્વારા આ વિષયને લઈને શું કહેવામાં આવ્યું છે સાંભળીએ. કમાભાઈ, તમારા ઘરે લગ્ન પ્રસંગ હતો ને એની અંદર ઠાકોર સમાજના બંધારણનો નિયમ તોડવામાં આવ્યો છે, શું કહેશો?
નિયમ પર ચા મેં તોડો જ નહીં નિયમ અમે કઈ.
પણ ઠાકોર સમાજના બંધારણનો નિયમ છે ને કે ડીજે નહીં વગાડવાનું, ને તમારા ઘરના પ્રસંગમાં રાસ ગરબા કરવામાં આવે.
પણ દાંડિયા રાસ રાખ્યું હતું ને, ક્યાં ડીજે વગાડ્યું નથી ડીજે અમે.
પરંતુ લાઉડ સ્પીકરનો ઉપયોગ કર્યો હતો ને Shital Thakor નામના જે ગાયક કલાકાર છે એ
આપણે એવો લખ્યો અમે હોળ મુદ્દા મોકલ્યા હતા, એમાં હોળ મુદ્દા એવું ઉલ્લેખ છે જ નહીં. ઘરે દાંડિયા રાસ તો છૂટી જ છે.
પણ ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોરને તો આ મુદ્દે સમાજની બહાર કરવામાં આવે છે, તો તમારી સામે કદાચ કોઈ પગલાં ભરશે તો?
એ તો હવે સમાજ અમારી હાતરપુર તાલુકાની પાટણ જિલ્લાની થાય તો ખબર પડશે ને બધા, અમે બધાને પૂછીને કર્યું ને અમારા તાલુકાનું.
પણ ગબ્બર ઠાકોરને લઈને શું કહેશો, કારણ કે એમના ઘરે પણ પ્રસંગ હતો.
ગબ્બર ઠાકોરના ઘરે એ વિસ્તાર અલગ છે ને અમારો વિસ્તાર અલગ છે બેન.
અને તમે તો પોતે પણ સરપંચના ઘરે પ્રસંગ હતો, કારણ કે જે કુમકુમબેન જેમના લગ્ન છે એ પોતે યુવા સરપંચ છે ને એમના જ પ્રસંગની અંદર આ કરવામાં આવ્યું છે. કારણ કે
અમારે પાટણ જિલ્લાના આગેવાન ભેગા થાય છે, એ બધું જે કાર્યવાહી કરે એ થાય બધું. હવે અત્યારે તો હવે આખી સમાજ એકદમથી હબદન તો મેડમ બંધ થઈ ગયું આ તો. અને એ દાદી રાસની તો ઉલ્લેખ કરેલો છે પત્રિકામાં, અમારે ભાવસિંહબાદ લખાવી જાય, બધું લખેલું છે દાદી રાસ ઘરે રાખવાનું.
પણ ગઈકાલે ગેનીબેન ઠાકોરની આખી જે સભા મળી હતી એમાં ગેનીબેન ઠાકોરને ફોન કરવામાં આવ્યો હતો. ત્યાંથી ગેનીબેન ઠાકોરે પણ કહ્યું હતું કે જે પણ વ્યક્તિઓ બંધારણના વિરુદ્ધમાં જશે એમની સામે હવે સમાજ દ્વારા યોગ્ય પગલાં ભરવામાં આવશે અને તેમને નાતબાર કરવામાં આવશે. ગબ્બર ઠાકોરનું ઉદાહરણ તમારી સામે જ છે, એમના આખા પરિવારને સમાજ બહાર કરવામાં આવ્યા, એમના પરિવારના પ્રસંગમાં જવાની પણ ના પાડી દીધી છે. તો શું કહેશો?
હવે અમારા તાલુકાના હવે પાટણ જિલ્લાના આગેવાન ભેગા થાય તો ખબર પડે હવે બધું જે કે નિર્ણય લે સાચો.
તમે આ બંધારણને માનો છો ખરી? જે 16 મુદ્દાઓનું આ બંધારણ બન્યું છે એને તમે માનો છો ખરી?
હા, એ તો માનવું તો પડે ને બંધારણમાં.
તો પછી તમે આ પ્રસંગ કર્યો છે ને તમારી સાથે આવું કરશે, તમને નાતબાર કરવામાં આવશે તો?
પણ એમાં ઉલ્લેખ એવો લખેલો જ નથી ને, ઘરે દાંડિયા રાસ તો રાખવાનો જ છે મેડમ, બીજું તો કઈ ઉલ્લેખ એવો લખેલો જ નથી. તમને તો જ્ઞાની બેને પૂછા કરજો કે દાંડિયા રાસ ઘરે રાખવાની છૂટી જ છે.
તો ગબ્બર હા ભાઈ, પણ ગબ્બર ઠાકોરનું પણ એવું જ કેવું છે ને કે એમના ઘરે
ગબ્બર ઠાકોરે તો ડીજે વગાડેલ હતો ને, અમારે ડીજે તો ત્યાં બારે વાગ્યું જ નહીં ને. ડીજે અમે ગામમાં ત્યાં બેન્ડ વરઘોડું નથી કાઢ્યું, ગામના નિયમ અમે કોઈ ભંગ એવો તોડ્યો જ નથી અમે કોઈ ઉલ્લેખ.
તો આ જે અત્યારે જે સમાચાર સામે આવ્યા છે એ બાદ તમારા ઉપર કોઈ અધિકારીનો ફોન આવ્યો હોય અથવા તો પછી સમાજના કોઈક લોકોનો ફોન આવ્યો હોય એવું કંઈ ખરું કે તેમને કહ્યું?
ફોન આવે, આ તમારો જવાબ લખો ને એમને આવે બધાને આ જ જવાબ છે મારો એક જ.
અચ્છા, ઓકે. તો હવે કદાચ કંઈ પણ થાય, ગેનીબેન ઠાકોર છે અથવા તો પછી સમાજના લોકો દ્વારા તમારી સામે કોઈ પગલાં ભરવામાં આવશો તો તમે એ વિષયને લઈને શું કહેશો કે તમે તો આ નિયમનું બંધારણ જે થયું છે એનો તમે તોડ્યો નથી, એવું જ કહેશો?
હા. સમાજ અમારી જે આવે, સમાજ અમારી હાતરપુર તાલુકાની ભેગી થાય તો આગેવાન ભેગા થાય, એ જે કરે નિર્ણય લે સાચું. બીજું શું, સમાજ કે ભૂલ સ્વીકારે ભૂલ સ્વીકારશે, બીજું શું.
બિલકુલ, આપ અમારી સાથે જોડાય બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
હા.
જે રીતે તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે ગબ્બર ઠાકોરે તેમના લગ્ન પ્રસંગની અંદરને જે તે પ્રસંગ હતો એમાં ડીજેનો ઉપયોગ કર્યો છે, એટલા જ માટે થઈને તેમના દ્વારા તેમને નાત બહાર કરવામાં આવ્યા છે. પરંતુ કુમકુમ ઠાકોરના જે લગ્ન હતા એમાં નિયમનું ઉલ્લંઘન છે તે કરવામાં નથી આવ્યું, કારણ કે રાસ ગરબાના વિશે કોઈ જ બંધારણની ઉલ્લેખ નથી એવી વાત તેમના દ્વારા કરવામાં આવી છે. જોકે હવે આગામી સમયમાં જોવાનું રહેશે, કારણ કે એક તરફ ઠાકોર સમાજના લોકોનું એવું પણ માનવું છે કે કદાચ કોઈ પણ ખુશીની પલ હોય અથવા તો પછી ઘણા બધા એવા લોકો પણ હોય છે કે એ લોકો દ્વારા ડીજેનો ઉપયોગ તો કરવામાં આવશે, પરંતુ આ સમાજના લોકો ક્યાં સુધી પહોંચશે, ખરેખર દરેક ઘરે જઈ જઈને બંધારણનો ઉલ્લેખ થશે કે કેમ, એ પણ એક સવાલ છે અહીંયા ઊભો થઈ રહ્યો છે. પરંતુ હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે જે રીતે ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોરની સામે કાર્યવાહી કરવામાં આવી છે, એવી જ રીતે આમના ઘરે પણ રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, તો પછી તેમની સામે કોઈ પગલાં લેવામાં આવશે કે કેમ? તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.